Patan જિલ્લાના હારીજ સમી શંખેશ્વરમાં કોલકાતામાં દુષ્કર્મની ઘટનાના પડઘા પડ્યા છે. કોલકાતા ખાતે નવ ઓગસ્ટના રોજ બનેલ જે મહિલા ડોક્ટર પર થયેલ દુષ્કર્મ તેમજ હત્યા કરવામાં આવી હતી, જે મહિલા ડોક્ટર્સને શ્રદ્ધાંજલિ રૂપે હારીજ ડોક્ટર એસોસિએશન દ્વારા સત્તર ઓગસ્ટના રોજ હારીજના તમામ ડોક્ટરો દ્વારા ઓપીડીની સેવાઓ બંધ રાખીને મહિલા ડોક્ટરની હત્યાને વખોડી હતી. બેટી બચાવો બેટી પઢાવોને જ્યારે મહિલા ઉચ્ચ શિક્ષણ મેળવીને ડોક્ટરનો અભ્યાસ પૂર્ણ કરી ડોક્ટરની પદવી મેળવી સેવાકીય કાર્ય કરતી હોય છે, ત્યારે જીવન જીવવાની શરૂઆત કરી જ હોય ત્યાં ડોક્ટર મહિલાની હત્યા થવાથી મહિલાઓને સલામતી માટે જોખમ મહિલાઓની સલામતી માટે જોખમરૂપ સાબિત થાય છે. આ ઘટનાને ડોક્ટર એસોસિએશન દ્વારા આજનો દિવસ ઇમરજન્સી સિવાય ઓપીડી બંધ રાખીને શ્રદ્ધાંજલિ આપી હતી. Story report by Naresh Thakar.
મારું ક્લિનિક છે. અમારા વિસ્તારમાં જે કલકત્તાની અંદર મોટી દુર્ઘટના બની, અમારી જ કલીગ અને અમારી જ દીકરી અને અમારી જ બેન બરાબર દીકરી ઉપર બળાત્કાર કરવામાં આવ્યો અને એના લીધે આજે આખા ગુજરાતને આખા ઇન્ડિયાની અંદર જ્યારે મોટા પડઘા પડ્યા છે અને જે મોટું એક એલાન આપવામાં આવ્યું છે, એના અંતર્ગત અમે પણ આની આની સપોર્ટમાં હારીજ, સમી અને શંખેશ્વર વિસ્તારના દરેક દવાખાના બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. દીકરી એના મા બાપ જ્યારે દીકરીને ભણાવતા હોય છે, એમબીબીએસ કરાવતા હોય છે, ત્યારે એમના કેટલા મોટા અરમાન હોય છે અને આ જ દીકરી જ્યારે હોસ્પિટલની અંદર જોબ માટે જાય છે ત્યારે જોબ માટેની જગ્યા પણ એની સુરક્ષિત નથી, ત્યારે હવે બીજી બેન દીકરીઓને પણ હોસ્પિટલની અંદર કેવી રીતે નોકરી કરવી એવો એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. અને સમાજ સેવા કરતા ડૉક્ટરો અને ખાસ કરીને ડૉક્ટર બહેનો માટે સુરક્ષિત જગ્યા નથી અને આવા બનાવો બની રહ્યા છે, ત્યારે એના વિરોધમાં મેડિકલ એસોસિએશન, આયુષ એસોસિએશન અને દરેક મેડિકલ એસોસિએશન સહિત દરેક લોકોએ બંધ રાખવાનો નિર્ણય લીધો છે અને એમાં હારીજ સમી શંખેશ્વર વિસ્તાર પણ જોડાયો છે. સંજય ઠક્કર, હારીજ અને સમી વિસ્તારમાં મારું ક્લિનિક છે. અમારા વિસ્તારમાં જે કલકત્તાની અંદર મોટી દુર્ઘટના બની, અમારી જ કલીગ અને અમારી જ દીકરી અને અમારી જ બેન બરાબર દીકરી ઉપર બળાત્કાર કરવામાં આવ્યો અને એના લીધે આજે આખા ગુજરાતને આખા ઇન્ડિયાની અંદર જ્યારે મોટા પડઘા પડ્યા છે અને જે મોટું એક એલાન આપવામાં આવ્યું છે, એના અંતર્ગત અમે પણ આની આની સપોર્ટમાં હારીજ, સમી અને શંખેશ્વર વિસ્તારના દરેક દવાખાના બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. દીકરી એના મા બાપ જ્યારે દીકરીને ભણાવતા હોય છે, એમબીબીએસ કરાવતા હોય છે, ત્યારે એમના કેટલા મોટા અરમાન હોય છે અને આ જ દીકરી જ્યારે હોસ્પિટલની અંદર જોબ માટે જાય છે ત્યારે જોબ માટેની જગ્યા પણ એની સુરક્ષિત નથી, ત્યારે હવે બીજી બેન દીકરીઓને પણ હોસ્પિટલની અંદર કેવી રીતે નોકરી કરવી એવો એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. અને સમાજ સેવા કરતા ડૉક્ટરો અને ખાસ કરીને ડૉક્ટર બહેનો માટે સુરક્ષિત જગ્યા નથી અને આવા બનાવો બની રહ્યા છે, ત્યારે એના વિરોધમાં મેડિકલ એસોસિએશન, આયુષ એસોસિએશન અને દરેક મેડિકલ એસોસિએશન સહિત દરેક લોકોએ બંધ રાખવાનો નિર્ણય લીધો છે અને એમાં હારીજ સમી શંખેશ્વર વિસ્તાર પણ જોડાયો છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.